સિંહગઢનો સિંહ તનાજી મલુસરેની Shourya Gatha. પ્રસ્તાવના. ઇતિહાસમાં કેટલીક વાર્તાઓ હૃદયમાં ચમકતા દીવાના જેવી હોય છે, જે ભૂલાવા જેવી નથી. મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટોમાં આવેલો એક કિલ્લો, Singhgad, આજે પણ શૂરવીરતાની ગાથાઓ ગાય છે અને તે કિલ્લાની દિવાલો આજે પણ એક નામ બોલી ઉઠે છે, તનાજી મલુસરે. આજની વાર્તા છે છત્રપતિ શિવાજી મહારાજના સાહસ, વિશ્વાસ અને તેમના પુનિત સહોદર જેવા સાથી તનાજી મલુસરેની. ચાલો, અમે લઈ જઈએ છીએ તમને સત્તરમી સદીના મહારાષ્ટ્રમાં. વાર્તા. ઈસવીસન સોળસો સિત્તેર, મુગલ શાસન ફરી ફરીને દક્ષિણમાં પોતાનું સામ્રાજ્ય વિસ્તારતું હતું. શિવાજી મહારાજે સ્વરાજ્યની મીઠી કલ્પના કરી હતી, એક એવું રાજ્ય પ્રજા જ્યાં પ્રજા સુરક્ષિત અને ગૌરવભેર જીવી શકે. પણ આ સપનાના માર્ગે બહુ બધી તકલીફો હતી. તેમાંથી એક મોટું અવરોધ હતું કિલ્લો કંડાણા, જે હવે શત્રુના હાથમાં હતો. શિવાજી મહારાજે નક્કી કર્યું કે કિલ્લો પાછો લેવો પડશે. પણ આ કાર્ય સરળ નહોતું. તે એક ઊંચા પહાડ પર વસેલો, ચારે બાજુ ઊંચા કડકા અને મજબૂત મોગલ દળથી ઘેરાયેલો. શિવાજી મહારાજે કહ્યું, આ અભિયાન માટે એક સિંહ જોઈએ. અને એ સમય આવ્યો જ્યારે તનાજી મલુસરે શિવાજી મહારાજના સંગી સાથી આગળ વધ્યા.
પણ ત્યારે દુઃખદ સમાચાર મળ્યા. તનાજીનો દીકરો રાયબા લગ્ન માટે તૈયાર હતો. પરિવાર માટે એ ક્ષણ વિશેષ હતી, પણ દેશ માટે કંઈક વિશેષ કરવા તનાજીએ કહ્યું, લગ્ન તો પછીએ પણ થઈ જશે, પણ જો દેશ બચ્યો ન હોય તો સંતાન માટે શું છોડશું? તનાજી ત્રણસો માવળા સાથે રવાના થયા. રાત હતી, કિલ્લા ઉપર સીધું ચડવું અસંભવ હતું. ત્યારે પોતાનું એક વિશેષ પાળતુ વાંદરું યશવંત સાથે લઈ ગયા, જેને એ દોરીએ બાંધીને કિલ્લા ઉપર ચડાવ્યું. વાંદરું સહેલાઈથી ઉપર પહોંચ્યું અને દોરી ઘસી ગઈ. એક પછી એક માળવા દોરી દ્વારા કિલ્લા ઉપર ચડવા લાગ્યા. તનાજી પોતાની ઘાતકડ તલવાર સાથે ઝૂમ્યા. એક જ શબ્દ હતો, હર હર મહાદેવ. મોજુદા મોગલ સૈનિકો હેરાન થયા, ભયભીત થયા. તનાજી અવિરત લડી રહ્યા હતા, પણ દુશ્મનના એક ઘાતક હુમલામાં તનાજી ગંભીર રીતે ઘાયલ થયા અને શહીદ થયા. સવારે જ્યારે કિલ્લો વિજય થયો અને ખબરો Shivaji Maharaj સુધી પહોંચ્યા, તેમણે દુઃખદભર્યા અવાજે કહેલું, ગઢ તો જીત્યો પણ તાના ગુમાવ્યા. તે દિવસે કિલ્લો કંડાણા નહીં પણ Singhgad તરીકે ઓળખાવા લાગ્યો, કેમ કે એક સિંહે પોતાનું રક્ત આપી દેશ માટે કિલ્લો જીત્યો. શિવાજી મહારાજનો સહિષ્ણુ નેતૃત્વ અને તનાજી જેવી વફાદાર યોદ્ધાઓની શૂરવીરતા એ ભારતીય ઇતિહાસનું ગૌરવ છે. આવી સાહસિકતા, દેશપ્રેમ અને બલિદાન આજે પણ યુવાઓ માટે પ્રેરણારૂપ છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.